અભિગમ હોય.
બાપુ, એવું બની શકે કે જો સનાતન ધર્મ છે તેની મજબૂતાઈ જો દેખાશે, થશે, તો એને લઈને રાષ્ટ્રવાદ પણ વધારે મજબૂત થશે અને આવનારા સમયમાં
સનાતનવાદ આપણો આદિ અનાદિથી મજબૂત જ છે. હિન્દુસ્તાનને ત્રણ નામથી બોલાવી છે આપણે. એક તો ભારત તરીકે બોલાવી છે, ઇંગ્લિશમાં ઇન્ડિયા કહીએ છીએ અને હિન્દુસ્તાન પણ કહીએ છીએ. આ રાષ્ટ્રની આબાદી સનાતન સાથે જોડાયેલી છે. આ રાષ્ટ્રની રાષ્ટ્રની સંપત્તિ, સંસ્કૃતિ સનાતનના પ્રતીકોથી જોડાયેલી છે. સ્વસ્તિક છે, ઓમ છે, ત્રિશૂળ છે, તિલક છે, શિખા છે, જનોઈ છે, એ બધા આપણા પ્રતીકો છે. દરેક આ રાષ્ટ્રના નાગરિકે અપનાવવું જોઈએ. તિલક શિખા તો તમારી માથે હોવી જોઈએ તો તમે સનાતનીની ઓળખને તમે બતાવી શકશો. વર્તમાન નવયુવાન, ટીનેજર્સ, બહેનો, ભાઈઓ, જે જે જેને જેને જે ભાગમાં જે પ્રતીક આવ્યા છે એ પ્રતીકને તમે એક દર્શનમાં રાખો, પ્રતીકને તમે એક મૂડીની જેમ રાખો. એવો અમારો સનાતનવાદીઓનો અભિગમ છે.